નમસ્કાર, આપ સૌને મારા સતસત વંદન. યોગ એક પ્રાચીન સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિની ધરોહર છે અને જેને વિશ્વગુરુનું સ્થાન આપ્યું છે. તેનો યોગનો મહિમા ખૂબ અપરંપાર છે. વર્તમાન સમયની બધી જ બીમારીઓથી મુક્ત રહેવા માટે યોગ એક ઉત્તમ ઉપાય છે. આપણા પ્રાચીન ઋષિમુનિઓએ શરીરને શુદ્ધ રાખવા માટે, શરીરને અંદરથી શરીરને શુદ્ધ રાખવા માટે ઘણી બધી એવી યોગિક ક્રિયાઓ આપી છે કે જેનાથી આપણા શરીરને અંદરથી શુદ્ધ રાખી શકીએ. જેવી કે ષટકર્મની ક્રિયાની વાત યોગમાં કરવામાં આવી છે. ષટકર્મની ક્રિયા દ્વારા શરીરને આંતરિક અવયવોના શુદ્ધિકરણની વાત કરવામાં આવેલી છે. જે વ્યક્તિ ષટકર્મની ક્રિયા દ્વારા શરીરને અંદરથી શુદ્ધ રાખે છે તેને કોઈપણ પ્રકારનો રોગ શરીરમાં પ્રવેશી શકતો નથી. આવી જ એક ક્રિયાની આપણે આજે વાત કરવાના છે, agnisar ક્રિયા. agnisar ક્રિયા એટલે પેટને અંદર બહાર કરવાની ક્રિયા. કેવી રીતે કરવાની છે? તો સંપૂર્ણ ઉચ્છ્વાસને બહાર કાઢી લેવાનો, પેટને અંદર ખેંચવાનું એટલે ઉડ્ડયન બંધ લગાવી બાહ્ય કુંભક કરી શ્વાસને બહાર રોકી અને પેટને અંદર બહાર અંદર બહાર કરવાની ક્રિયા એટલે agnisar ક્રિયા. હવે આ agnisar ક્રિયા કરવાથી ફાયદો શું થાય? તો agnisar ક્રિયા કરવાથી આપણા પેટના તમામ રોગોમાંથી આપણને મુક્તિ મળે છે, કબજિયાતમાંથી મુક્તિ મળે છે. આપણું મોટું આંતરડું, નાનું આંતરડું, આમાશય, પક્વાશય, પેનક્રિયાસ, પેટના તમામ અવયવોને એક સરસ મજાનો વ્યાયામ મળે છે, જેથી તેમની કાર્યક્ષમતામાં વધારો થાય છે. ખાસ કરીને પેનક્રિયાઝને વ્યાયામ મળે છે, જેથી કરીને તેનું ઇન્સ્યુલિન રિલીઝ કરવાનું જે કામ છે એ સંતુલિત માત્રામાં થતું રહે તો આપણે ડાયાબિટીસથી પણ મુક્ત રહી શકીએ છીએ. તો આવી જ એક સરસ મજાની આ ક્રિયા છે જેનું નામ છે agnisar ક્રિયા. આપણા જે આપણે ખોરાક લઈએ છીએ તેને પચાવવામાં, ડાયજેસ્ટ કરવામાં, આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને મજબૂત કરવામાં પણ ખૂબ ઉપયોગી છે અને આપણને ભૂખ લાગે છે જેનાથી આ ક્રિયા કરવાથી. એટલે તો ચાલો આપણે જોઈએ agnisar ક્રિયા કેવી રીતે થાય. સૌ પ્રથમ પેટ શ્વાસને બહાર કાઢી પેટને
સંકુચી
અને બાહ્ય કુંભક એટલે શ્વાસને બહાર રોકી અને પેટને અંદર બહાર અંદર બહાર કરવાની ક્રિયા એટલે agnisar ક્રિયા કહેવાય. ખરેખર આ ક્રિયા કરવાથી આપણું પેટ ખૂબ મુલાયમ જેવું થઈ જાય છે અને પેટના તમામ અવયવોને સારો એવો વ્યાયામ મળે છે. યોગ શિક્ષકના માર્ગદર્શન નીચે agnisar ક્રિયાને શીખી અને નિયમિત રીતે અભ્યાસ કરશો. આવા જ અવનવા વિડીયો અને અવનવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.